નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11-03-2024, વાર સોમવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3300થી 3721, સિંગદાણા 1610થી 1725, જીરું 4600થી 5200, રાયડો 880થી 935 રૂપિયા, એરંડા 1100થી 1149, ચણા 1000થી 1132, મેથી 1050થી 1450, અડદ 1400થી 1850 રૂપિયા, મગ 1500થી 2015, ઈસબગુલ 2426થી 2426, તુવેર 1651થી 2045, ધાણા 1411થી 1880 રૂપિયા, અજમો 2150થી 2150, સોયાબીન 845થી 870, જુવાર 840થી 915, લસણ 1500થી 2580 રૂપિયા, વરિયાળી 1721થી 1941, મરસા સૂકા 1400થી 3500, તલ સફેદ 2300થી 2820, ઘઉં ટુકડા 503થી 578 રૂપિયા, ઘઉં લોકવન 476થી 536, મગફળી ઝીણી 1045થી 1237, મગફળી 1070થી 1292, કપાસ 1500થી 1645 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.